બાપુ બાપુ.
સૌને મારા ગોગાના દાદા રોમ રોમ છે ભાઈ. બોલી પાવળિયા, સૌને મારા ગોગાના દાદા રોમ રોમ છે, મારી મેલડીના દાદા રોમ રોમ છે, મારા ગોગા બાપાના રોમ રોમ. આવનાર ઉઠનાર સૌ દેવી દેવતાઓનું
હે ગોગા ભલે.
આવનાર ઉઠનાર મહેમાનો, આવનાર મહેમાનો, કળ કુવાસી જેવી જેની કરમની ગતિ એવું જો કદી નોમ ના પડે, કદી હાથી ન લાવરાવું જગતમાં મારું નામ ગોગો મેલડી નહીં. ભાઈ, એ મારો ભગવાન આટલું મારો દોડ બનાવે. ભાઈ.
જય તારી.
પટલીઓ, સોમભાઈ, બાબુભાઈ, મણિભાઈ, નરેન્દ્રભાઈ, પરવીન ભુવા, એની ચિરાગ, તેજસ, કુશ, મનુભાઈ, મારા મોનેળો પાર પહોંચ્યો, મારી ભગવાનનું, મારી કળ કુવાસીઓ સૌને મારા ગોગાના દાદા રામ રામ છે ભાઈઓ. આજ તમે હરખથી મન ગોગાને, મન ગંગાને, મન મેલડીના રમેલ આલી. તે કદી
હા, તાણે તાણે.
ભાઈ તમારો ભાવ હતો, તમારો ભાવ હતો, હું તો ભાવની ભૂસો છું, હું ભાવની ભૂસો છું. પણ કાલ દાડો ઉગન જો કદી જાતો જાત તમાર કુવારામ ઘેર કદી સોનાના બંતાળી ન રખાવું જગતમાં મારું નામ.
બાપો બાપો, ભાઈ ભાઈ આઈ. પાવળિયા ઢોલી હું મેલડી ગોગો ધૂણવા ઉતરી છું. મારો ના તમારો હાથો લેખતો બોલો.
ભાઈઓ, આ તો આ મહેમાન મન ગોગાને મન મેલડી જોઈને આવ્યું છે ભાઈ. તે આ તો આ મહેમાન મારો ગોગા મેલડી તે આ થાય એટલો ચા પાણી કરો, સેવા કરો. કોઈ દાડો તમારા પગલા થાકડો નહીં આ બધું વેળાએ મારા ગોગા.
બાપો બાપો, ભાઈ ભાઈ. મારા ગોગા મેલડીના જોગણીના મહેમાન છે પટેલ ઓળો.
ભાઈ,
બાપો બાપો બાપો.
કદાચ મારા પરિવારના માણસોએ તો કદાચ મજૂરી કરી છે, હા, તો તે એમની ફરજ છે ભાઈ. હા, પણ કદાચ પરભારું બહારના કોઈ માણસે કદાચ પાલું ભરેલું એ આઘું કર્યું છે તો એનું એ વળતર જો કરી ન હલાવું રમના.
ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો. આજ મારી જાતર ચાલ્યા ભાઈ, લાવો લાલ પેલો કાનો હોડા ના પાડું તો મેલડી ગોગોનો કેવરો.
ભાઈ, હવ ને હારું. આ તો ખાઈ પીને મજા કરો, આનંદ કરો.
બાપુ બાપુ બાપુ.
આ તો આવનાર દેવી દેવતાનો આશીર્વાદ અને થાય એટલી મજૂરી કરો. કદાચ સવા મહિનો થાય ને કોક આમ નો પ્રમાણ આલું તો જગતમાં દેહનું
હે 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 બાપુ બાપુ.
હવને ખાઈ.
માતા.